Hello friends, welcome back to Mukti'skitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
મેથી મટર મલાઈની સબ્જી. અત્યારે શિયાળામાં ફ્રેશ મેથી મળે તો આ સબ્જી બનાવવામાં ખૂબ મજા આવે અને ખાવામાં બી એટલી જ મજા આવે છે. તો તમે આ સબ્જી જરૂરથી ટ્રાય કરજો. ગેસ ઉપર પેન રાખી દઈશું. એમાં આપણે એડ કરીશું 2 ચમચા જેવું તેલ અને 1 ચમચી જેવું ઘી એડ કરી દઈશું. ઘી અહીંયા સરસ ગરમ થઈ ગયું છે, તો હવે એડ કરીશું આમાં 1 ચમચી જેવું જીરું. જીરું અહીંયા સરસ તતડી જાય. એક તમાલપત્ર અને એક લાલ વઘારેલ મરચું. કાંદા લીધા છે જેને ઝીણા ઝીણા ચોપ કરી દીધેલા છે. સરસ સતળાઈ જાય પછી એડ કરીશ. અહીંયા મેં 3 લીલા મરચાં, 3થી 4 કળી લસણ અને એક ટુકડો આદુનો લીધો છે જેને ઝીણા પેસ્ટ કરી દીધેલા છે, એડ કરી દઈશું. 1 મિનિટ જેવું આને સરસ મિક્સ કરી લેવાનું, જેથી લસણ અને કાંદાનો કાચો સ્વાદ નીકળી જાય. અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ લીધેલું છે, ઝીણા ટુકડા કરી લીધેલા છે, એડ કરી દઈશું. આપણે અહીંયા મેથી એડ કરવાની છે. અહીંયા મેં ફ્રેશ મેથી લીધેલી છે જેને સરસ ધોઈને ઝીણી સમારી લીધેલી છે, એડ કરી દઈશું. મેં અહીંયા 500 ગ્રામ જેવી મેથી લીધેલી છે. ગેસની ફ્લેમ અહીંયા સ્લો રાખવાની. હવે આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું શરૂઆતમાં પહેલાં ઓછું નાખવાનું, કારણ કે ભાજી જ્યારે ચડશે ને ત્યારે આનાથી અડધી થઈ જશે, એટલા માટે મીઠું પહેલાંથી ઓછું નાખવાનું. હવે આપણે એડ કરવાનું છે, મેં અહીંયા 1 વાટકી જેવા ફ્રેશ વટાણા લીધેલા છે, એ એડ કરી દઈશું. મિક્સ કરી લેવાનું. હવે આપણે આમાં એડ કરીશું 1થી 2 ચમચી જેટલું પાણી. વધારે નથી યુઝ કરવાનું, ખાલી આપણા અહીંયા વટાણા ચડી જાય એટલું જ પાણી યુઝ કરવાનું છે. જો તમે પહેલાંથી વટાણા બાફેલા લીધેલા હોય તો પાણી યુઝ નહીં કરવાનું. હવે આને આપણે ઢાંકીને 7થી 8 મિનિટ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે આને કૂક થવા દઈશું, જેથી વટાણા અને મેથી સરસ ચડી જાય. અહીંયા આપણી 7 મિનિટ જેવું થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ, હલાવી લઈશું. હવે આપણે આની અંદર એડ કરવાનું છે ઇંચ ઓફ જેટલી હળદર, વધારે નથી એડ કરવાની. 2 ચમચી જેવું ધાણા જીરું, અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર, મિક્સ કરી લેવાનું. મેં અહીંયા ઘરની મલાઈ લીધી છે, એક વાટકા જેટલી છે, એ એડ કરી દઈશું. તમારી પાસે જો ઘરની ના હોય તો બજારમાં ફ્રેશ ક્રીમ મળે છે, એ તમે એડ કરી શકો છો. જ્યારે તમે મલાઈ એડ કરો ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની. તમારા ટેસ્ટ પ્રમાણે તમે મલાઈ અહીંયા ઓછી વધતી કરી શકો છો. મલાઈ નાખ્યા પછી આપણે એડ કરીશું અડધી ચમચી જેવો ગરમ મસાલો. તમે અહીંયા કોઈ બી મસાલો એડ કરી શકો છો. મિક્સ કરી લેવાનું. હવે આપણે આને ઢાંકીને 2 મિનિટ જેવું કૂક કરી લેશું. ખોલીને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, સરસ મલાઈમાંથી તેલ છૂટું પડવા આવ્યું છે. મિક્સ કરી લેવાનું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીંયા આપણું મલાઈ મેથી મટર રેડી છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો તમે. મેં આની સાથે મસાલા પરોઠા સર્વ કર્યા છે. તમને જેની સાથે ભાવે તમે ખાઈ શકો છો. અને જો મારી રેસીપી ગમે
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.